રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 10:30 જેવું અને આપણે અત્યારે જવું છે વાંકાનેર. ઓલી વાડી હાટું આપણે જીરાનું બિયારણ લેવા જવાનું છે. બિયારણ લાવવાનું છે અને વાવવાનું ખાતર લાવવાનું. તો કીધું વાંકાનેર જઈ આવી. અને આજે તો આપણે અહીંનું જીરું તો પી ગયું છે, ઘઉં વાવવાના, પણ હજી એક ગણ દાંતીની મારવાની છે, એક ગણ મારીને મૂકી છે. જો આલી બાજુ જે લાઈન દેખાય ને આ બાજુ આપણે ઘઉં વાવવાના છે. અત્યારમાં જો અમારા પાડી બેન બેસી ગયા છે, નીંદ પૂરો કરી નાખી. આલી બાજુ જો ટમેટા થઈ ગયા, ટમેટીમાં એક ટમેટું આવ્યું છે, એક બે થયા. આમાં એમ તો થઈ ગયા. હા, હવે થતા હવે બકાલાનું હાલશે. ચોરી તો આપણે કીધું નહીં ઉતરે જ છે મિત્રો. ચોરીનું શાક 2-3 વાર ખાઈ લીધું. ઓલી બાજુ 2-3 છોડવા રીંગણીના હે, પણ હજી થયા નથી. હાલો વાંકાનેર જી આવી.
આપણે જો વાંકાનેરથી તો 4 વાગે વ્યાયા હતા. 4 વાગે આવીને આપણે આ બાજુ ગદપમાં પાણી ચાલુ કર્યું હતું. જીરામાં પાણી હાલતું હતું ને તો આ બાજુ સુકાઈ ગયું. જો બે ત્રણ કેરા મકાઈના હોય ને આવી ઉગી જાય. હાલો નાકા વાળ લે. ગદપ કંઈક આવડો આવડો થઈ ગયો. આ ઠેઠ આપણે વરસાદમાં વાયો તો વરસાદ મોર માવઠું થયું ને એના મોર વાયો તો આવડો આવડો થયો છે. હજી રાતે રોજડા આવી ગયા હતા એરડામાં, એ જોવા જવું છે. આપણે જો ગદપને એવું ઓઇલ બાજુ પાઈ દીધું અને અત્યારે આવ્યા છીએ એરડામાં નાકા વાળવા. એરડામાં પાણી ચાલુ કર્યું છે, થોડોક પાવર છે, તમે કીધું જેટલું પીવે એટલું પાઈ દે. હા, મેં જો ચકરી ઊભી કરે છે. હાલો ખાતર નાખવાનું છે.
આલી બાજુ જો વચારે આપણે બે દિશાના રોજડા આવી જાય, જો ખાઈ ગયા. આમાં જો આખી લુંગમાંથી આ બધા દોડવા વીણી ગયા, ઉપલા ઉપલા રહ્યા ખાલે. આ બાજુ લાગે છે એવા કરી નાખ્યા. જો જો આમાં વીણી ગયેલા. જો સામેની લુંગમાં એમાં વીણી ગયેલા. આલી બાજુ જો આ લુંગમાં વીણી ગયા. લગભગ ઠેકાણા આટો ફરી ગયા. હવે એ રોજનું કંઈક કાલ તો.